ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બધા બહુ સમયથી ક્વેશ્ચન કરતા હતા, બહુ ઝાઝા ક્વેશ્ચન કરતા હતા. તો મિત્રો, તમને આજે બધા તમારા ક્વેશ્ચનના આન્સર આપવાનો છું, તો છેલ્લે સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આ મિત્રો, આજે તો છે આ મારા ફઈની તિથિ, તો આજે આપણે બધી ગોવણીઓ જમાડવાની છે નાની નાની, તો તમે બન્યા રહેજો, તમને બધું આગળ આગળ બતાવશું. અને મિત્રો, આપણે મોર્નિંગ મોર્નિંગમાં આપણા ફઈ આવી ગયા છે. તો કેમ છે ફઈ?
મજા, જય માતાજી.
જય માતાજી, જય Shri Krishna, good morning.
Good morning. Good morning.
કેમ છો?
બસ સારું.
ક્યારે આવ્યા?
અમે આ સવારના આવ્યા.
હા, તો આપણે ફઈની તિથિ છે એટલે હા હા, બોમ્બે છે.
હા, મોટા ફઈની, હંસા ફઈની તિથિ છે એટલે અમે લોકો બોમ્બે થી આવ્યા.
રોકી રાખવા મારે જવા જ નથી દેવા.
એ બોમ્બે છે ઓર એ અમરેલી છે?
અને આમ જોઈએ તો બે પોતાના પિયર આવ્યા છે.
હા, બે પિયર આવ્યા છો, એ વાત સાચી.
એનું પિયર એ આ, મારું પિયર એ આ.
હા, એ વાત સાચી.
બહુ વર્ષથી નહોતા આવ્યા ને, મેં કીધું આ વખતે જાય ફઈની તિથિમાં
હા હા
હા, ઘણા વર્ષોથી ફઈની તિથિમાં નહોતા આવ્યા.
તો મજા આવે ને, બધા ભેગા થાય તો.
હા, સારું થયું ને આવ્યા.
હા હો, સારું થયું.
અત્યારે જો ચાકુ છે, એટલે ચાકુ જોઈને સબકો કાટ ડાલુંગી નહીં.
અને હા, સબકો કાટ ડાલુંગી. જોયું?
દો લાખ રૂપિયા દે દો.
તો કારણ કે બધી છોકરીઓની એક્ઝામ ચાલે છે, તો અડધી એક્ઝામ દીધા પહેલા જમવા આવશે, બપોરની સ્કૂલ હોય એને, અને જે બપોર પછીની સ્કૂલ છે ઈ સવારે જમી જાહે, એટલે અડધા પડધા પરફેક્ટ ટાઈમ નથી ગોળણીઓ માટે.
હા હા હા
તો અત્યારે જો ફટાફટ રસોઈ કરી નાખે ને તો જે લોકો ગોળણીઓને અનુકૂળ હોય એ પ્રમાણે જમી લે.
હા.
એટલે
અને બેન, આજે ગોવણીયું માટે આપણે રસોઈ શું છે? મારે તો હમણાં બહાર જવાનું છે એટલે હું રસોઈનું શૂટિંગ નહીં લઈ શકું.
અત્યારે જો બટેકાનું શાક છે, પૂરી છે, કેરી છે, વેફર છે, દાળ ભાત છે, રોટલી છે, આ તો મજા આવી જવાની છે.
હા, ઓહો, શું વાત છે, મજા આવી જવાની છે આજે તો તો
અને
અને સાંજના મેનુમાં છે ભરેલા રીંગણા બટેકાનું શાક અને અથવા ભરેલા રીંગણા, જે અનુકૂળ આવે એ પ્રમાણે,
હા હા,
અને છોકરીઓ માટે ગિફ્ટ
એ રીતનું છે છોકરીઓ માટે.
છોકરીઓ માટે ગિફ્ટ શું લીધી છે?
ગિફ્ટ લીધી છે ગોયણી માટે.
ઈ સરપ્રાઈઝ.
ઈ સરપ્રાઈઝ ઈ નહીં કહેવાની.
સરપ્રાઈઝ છે.
સારું ચલો, તો હવે રસોઈની તૈયારી ફટાફટ સ્ટાર્ટ કરીએ.
હા, રસોઈની તૈયારી સ્ટાર્ટ કરી.
ચલો. અને ગોયણી અડધી જમીન વહી ગઈ છે અને અત્યારે ગોયણીમાં તો હું ને આરવી બે બાકી લાગી છે, બાકીની બધી છોકરીઓ જે પેપર દેવા આવશે ની બાકી રહે.
હા, ઈ બધી બાકી છે. હવે પછી તમે બેસી જાજો.
તો આયા તો જો પૂરી તૈયાર થઈ ગઈ છે, તો આવી જ જાઓ બધા જમવા.
વાહ, બહુ સારી ફૂલિંગ બનાવી દડા જેવી.
ફૂલકા દડાઓ કુણી રે.
હા હો.
તો હાલો હવે આરવી આવે એટલે બધે જમવા બેસી જાય.
હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો અને ગુડ ઇવનિંગ બંને મિક્સ છે આજે તો. અને અહીંયા આપણે બાપુ રસોઈ સાંજની બનાવે છે. બાપુ, કેમ આજે આટલું બધું વહેલું?
અહીંયા સુરત થી મહેમાન આવે છે ને,
હા, સુરત થી ને ફઈ ને બધા મુંબઈ થી આવ્યા છે.
આ ફઈ ને ઈ આવ્યા છે હંસા ફઈ ની સ્પેશિયલ તિથિ કરવા.
હા, સ્પેશિયલ તિથિ માટે આવ્યા છે. તો આપણે શું રસોઈ છે?
અને આખા રીંગણાનું શાક, દાળ ભાત.
અ વઘારી નાખ્યું લાગે છે.
હા હો,
અને આજે તો આપણે બેને અહીંયા છે.
હા
મારે તો આજે કાંઈ શૂટિંગ નથી થયું કારણ કે હું બહાર હતો.
હા.
એટલે શું શું શાક છે રીંગણાનું આજે એમ છે એમ?
નહીં, આજે સ્પેશિયલ બધા બેનની ત્યાંથી વાડીના રીંગણા આવ્યા હતા ને તાજે દાદા, તે નકરું જ સ્પેશિયલ આખા રીંગણાનું શાક ને બાબુએ મસાલો તો બનાવી રાખ્યો તો ઓલરેડી.
હા હા, બાર ફળિયામાં હતો ને ત્યાં સુગંધ આવતી હતી.
હા, એટલે આપણે ખબર પડી જ જાય કે આજ બાબુએ આખા રીંગણા કર્યા છે.
હા, આખા રીંગણા કર્યા ને સાથે શું છે?
હા, અને કેરી અને શ્રીખંડ ને પૂરી.
શ્રીખંડ ને પૂરી.
સવારે હંસાફાઈની તિથિ હતી એટલે સવારે ગુંદી ગાંઠિયા બનાવ્યા હતા અને ગોળણી જમાડી હતી.
ઓકે, એવું છે. હા હા, અચ્છા એવું એમ ને.
હા, તે હવે જો શાક અહીંયા વઘારાઈ ગયું છે, આગળ બે સીટી શાક થઈ જાય.
હા, અને આ શું છે? ખીર?
ના ના, ઈ દાળ બનાવીશ અને કુકરમાં છૂટા ભાત કર્યા, પણ ઘાટી છે હજી, એમાં પાણી નાખીને મસાલો કરવાનો બાકી.
દાળ ખીર જેવી છે પણ. હા, અચ્છા એવું છે. નહીં નહીં, આપણે મમ્મી પણ આવી ગયા છે.
હા હો,
ફઈની તિથિ હતી ને તાર મમ્મીને મંથન ને તેડાવ્યા હતા.
કેમ છે? હા, મંથન આવ્યો છે. કેમ છે મમ્મી?
મજા હો.
તો વાંધો નહીં. તો ચાલો આપણે રસોઈમાં તમારે શું બનાવવાનું છે?
અમે બનાવી દાળ ને રોટલી,
હા, દાળ એમ ને. ઓકે, ને બાપુ શાક બનાવે છે.
બાબુ શાક બનાવે, બે મિક્સમાં બનાવી નાખી.
ઓકે ઓકે, તો તો બાપુ આજે વેલા રસોઈ થઈ જાય એમ ને.
પણ આજે શું છે કે એટલા બધા ઝાઝા મહેમાન છે ને, તે સાડા સાતે રસોઈ કમ્પ્લીટ કરી નાખે.
હા
તને આપણને બધાને ખબર છે કે બાબુ સાડા આઠ પછી તો વિચાર કરતા હોય શું બનાવવાનું છે.
હા, શું બનાવવાનું છે?
એટલે આજે એટલે ઝાઝા મહેમાન જોઈને બાબુ કે પાછા બાબુ વહેલા હાર ફ્રી થઈ જાય.
હા,
એટલે પછી નિરાંતે બધા ફયું ની આવ્યા છે તેને હારે બેહાય ને, એટલે આપણે કીધું વેલા હાર જમી કાઢવી, નવરા થઈ જાય.
ઓકે. હા, અને મમ્મી અને બાબુ બંનેને એક કહેવાનું છે કે બધા કોમેન્ટમાં મને બહુ બધા પ્રશ્ન પૂછતા હતા, ક્વેશ્ચન પૂછતા હતા, તો આજે બધાનો જવાબ દેવાનો છે, બધા જ આપણી યુટ્યુબ ફેમિલી.
હાઉ હા, ઓકે. આ બધા સબસ્ક્રાઈબર ને બધાને યુટ્યુબ ફેમિલીને કહી દેવાનું કે આજે મારા મમ્મી આવ્યા છે, મારા બાબુ છે, આજે બધાને તમારા કોમેન્ટોના જવાબ અમે વ્યવસ્થિત દેશું.
હા, બધાને આપણે આપીશું. હા, એટલે જો હમણાં દેવાના છે તો હમણાં જ.
હા, અને આજે બેન ને તેડાવી છે.
હા, એટલે હું ને બેન ને બંને સાથે મળીને બધાને જવાબ આપીશું.
હા, જવાબ આપી દેજો.
હા સારું, હાલો હવે બાબુ બનાવી નાખે રોટલી.
હા હા, રોટલી બનાવી દઈશું. તો કેમ છો બધા મિત્રો? તો આપણે ફરીથી તમે કેટલા સમયથી કહેતા હતા કે તમારા ક્વેશ્ચનના આન્સર નથી આપતા, તો આજે અમે હું ને પાયલબેન આવી ગયા છીએ તમારા બધા ક્વેશ્ચનના આન્સર આપવા.
હા,
તો આપણો વ્લોગ છેક સુધી બન્યા રહેજો.
જોતા રહેજો, કારણ કે એમાં એવું હતું કે કોમેન્ટ્સના આન્સર જે તમે બધા મને બી કોમેન્ટ્સ કરતા હતા કે તમારો ભાઈ કોમેન્ટ્સના આન્સર નથી આપતો, પણ એના રિલેટેડ કેટલાક લોકોને સેમ કોમેન્ટ્સ હોય, રિપીટ થતી હોય, તો કેટલા લોકોને સેમ કોમેન્ટ્સના આન્સર આપવા, એનાથી બેટર એક પર્સનલ એક વ્લોગ બનાવી લઈએ ક્યુએનએ રિલેટેડ, કે જેમાં તમારા બધા જ ક્વેશ્ચન્સના આન્સર અમે બંને મળીને આપીએ.
હા
બહુ બધી લોકોને ક્વેરી છે કે અને મેજર ક્વેશ્ચન્સ છે બધાના અને સેમ ક્વેશ્ચન્સ પાછા બધાના, એટલે એ રિલેટેડ અમને મેઇન મેઇન જે ક્વેશ્ચન લાગતા હતા એ હર્ષે નોટ કર્યા છે અને એ રિલેટેડ અમે બંને થઈને તમને લોકોને ક્વેશ્ચન્સના આન્સર આપવાના છીએ આજે.
હા
તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન આન્સર Q and A આપણું સ્ટાર્ટ કરીએ તમારા લોકો સાથે.
કરીએ, હા, ક્યુ એન એ સ્ટાર્ટ કરીએ.
તો ફર્સ્ટ ક્વેશ્ચન જ એ છે તમારા રિલેટેડ કે હર્ષ તમારો સગો ભાઈ છે?
ના, હું પાયલબેન નો સગો ભાઈ નથી, પણ સગા ભાઈ થી વધારે છું. અને અમે એ પાયલબેન મારા બાપુજીની દીકરી છે અને હા, મોટા પપ્પાની દીકરી છે અને અમારું પહેલેથી જ જોઈન્ટ, હા, જોઈન્ટ ફેમિલી છે.
મોટા પપ્પાની દીકરી. બોન્ડિંગ, હા અમારું હા અમારું લોકોનું પહેલેથી જોઈન્ટ ફેમિલી છે.
હા, એટલે અને અમારે એવું કઈ છે જ નહીં કે સગા ને આમ તેમ, એટલે હા, સગા જેવું જ છે, સગાથી વિશેષ છે.
હા, બધું સગા જેવું જ છે એમ, અને વિશેષ છે એમ, કારણ કે રિયલિટી જ એ રીતની છે કે મારો ભાઈ ફૂલ ડે બહારના કામમાં રહેતો હોય, એટલે જેટલું મારે અને મારા સગા ભાઈને નથી બનતું ને એટલું મારે અને હર્ષને બને છે.
હા હા, રિયાલિટી છે. હા હા
સેમ અકોર્ડિંગ વિશાલમાં પણ એવું જ છે કે વિશાલને ને મારા સગા ભાઈને નથી બનતું ને એટલું વિશાલને ને હર્ષને બને છે, કારણ કે મેજોરિટી અમારું બોન્ડિંગ જ એ રીતનું છે એમ.
હા, સાચી વાત.
એટલે આ રીતનું હતું કે હર્ષ મારો સગો ભાઈ છે કે નહીં, તો એના ક્વેશ્ચનનો આન્સર આ છે. પછી તું મારા મમ્મીને ભાભુ કેમ કે છો? તો ઓબ્વિયસલી મારા મોટા પપ્પા, એના મોટા પપ્પાની દીકરી છું તો એના મોટા મમ્મી હોય એટલે ઓબ્વિયસલી ભાભુ કહે છે.
હા હા, અને અમારામાં જેમ કે બધાને બાર બધા એમ કહે છે કે મોટા મમ્મી ને મોટા પપ્પા, અમારે અહીંયા કાઠિયાવાડમાં મોટા પપ્પા, હા, મોટા પપ્પાને બાપુજી કહે અને મોટી મમ્મીને બાબુ કહે, અને પાયલના મમ્મી એ મારા બાબુ થાય છે.
ભાભુ અને બાપુજી, બાપુ ભાભુ ને બાપુજી. અને રિયાલિટી તો એ તમને હું બધાને કહી દઉં કે હું મારા મમ્મી પપ્પા ભેગી જેટલી બહાર ન જાતી ને એટલો હર્ષ મારા મમ્મી પપ્પા ભેગો બહાર જતો,
હા, હું મારા મમ્મી પપ્પા સાથે મોટો નથી થયો, હા, રહ્યો જ નથી એમ કયો તોય ચાલે.
રહ્યો જ નથી એના મમ્મી પપ્પા સાથે.
અને પાયલના મમ્મી પપ્પા સાથે જ મોટો થયો છું ને બહુ મજા કરી છે ટૂંકમાં.
હા એમ, કારણ કે અમે બાજતા હચોડા કે ભાઈ મારા મમ્મી પપ્પા છે તો હું મારા મમ્મી પપ્પા હારે જાય, તું તારા મમ્મી પપ્પા હારે જા, તો કે કે નહીં હું બાબુ ને બાપુજી ભેગો જ જઈશ.
હા, અને અને બાપુ ને બાપુજી પણ પાયલને ન લઈ જતા, પાયલને કે દેવાંગને ન લઈ જતા, મને જ લઈ જાય.
એટલે ઈ ઈ આને જ લઈ જાય. એટલે પહેલેથી હર્ષ મારા મમ્મી પપ્પા ભેગો જ મોટો થયો છે.
હા,
પછી થર્ડ ક્વેશ્ચન, તારા મમ્મી બહુ મસ્ત રસોઈ બનાવે છે?
Obviously mummy અને બાબુ બંને જ, કાંઈ ન કહેવું પડે, બહુ મસ્ત રસોઈ બનાવે છે.
yes, બાબુ બે રસોઈના માસ્ટર. અને ફોર્થ ક્વેશ્ચન, હર્ષ પાયલનો ભાઈ ક્યાં છે બતાવો?
તો મિત્રો, આપણે પાયલનો ભાઈ ક્યાં છે એમાં તો એવું છે કે જેમ કે હું ને પાયલબેન કેમ અમે બંનેને વ્લોગિંગ કરવું ગમે છે, અને અમુક લોકો એવા હોય છે કે જે સોશિયલ મીડિયાથી દૂર રહે છે અને તે પાયલબેન બિઝી હોય આખો દી, આખો દિવસ બિઝી હોય.
હમ આખો દિવસ એના એનું ફિલ્ડ જ એ રીતની છે કે ઈ ઘરે બી જમવાનો ટાઈમ એનો ઇરેગ્યુલર છે,
હા હા, રાત્રે મિત્રો ભાઈ દસ અગિયાર વાગે જમવા આવે છે અને એના સોશિયલ મીડિયાથી થોડોક દૂર રહે છે, કારણ કે એને બહુ સોશિયલ મીડિયામાં આવવું નથી ગમતું.
આવું નથી જ ગમતું એમ.
હા
અને એ આ રીતના બ્લોગિંગ લાઈફમાં એવું નહીં, પણ અમારી પર્સનલ લાઈફમાં પણ એ સોશિયલ મીડિયામાં આવે, પણ બહુ આમ મેજોર આમ કેસમાં, અને પછીનો ક્વેશ્ચન, પાયલના ભાઈનું નામ શું છે?
હા, ઓછો આવે. પાયલના ભાઈનું નામ તો દેવાંગભાઈ છે અને એ અમે કેટલા ચાર ચાર ભાઈઓ બહેનો છીએ, ત્રણ ભાઈ અને વચમાં એક લાડકી બહેન.
<laughs>
અમે ત્રણ ભાઈઓ છીએ, એમાં મારથીન પણ એક નાનો ભાઈ છે, હું વચ્ચેનો અને પાયલનો સૌથી મોટો ભાઈ છે અને પછી પાયલબેન.
પછી હું, પેલા દેવાંગ, પછી હું, પછી હર્ષ, પછી મંથન, કાકા બાપાના આ રીતે.
હા અને હા પછી મન ચાર ભાઈઓ બહેનો છીએ.
અને હર્ષ, તું વારંવાર મામાને ત્યાં ચલાળા જા છો, તો અમરેલીથી ચલાળા કેટલા કિલોમીટર થાય છે?
આ બધા કોમેન્ટમાં પણ બેન પૂછતા હતા કે અમરેલીથી ચલાળા કેટલા કિલોમીટર થાય છે, તો મિત્રો આપણે અમરેલીથી ચલાળા ચોવીસ કિલોમીટર થાય છે.
હાફ અવર
હા હાફ ઓવર. અને તમે બધા અમરેલી આવો તો મારી સાથે આવજો ચલાળા, મારા મામાના ઘરે જાસુ વિઝિટ કરવા.
જાસુ વિઝિટ કરવા. હર્ષ, બા ને ભાભુ કેમ નથી બોલતા? મેજોરિટી ક્વેશ્ચન મારા વ્લોગમાં બી હતો કે મારા મમ્મી અને બા કેમ નથી બોલતા એકબીજા સાથે,
હા અને હા મિત્રો, તમે બધા એમ કહો છો કે બાબુ ને બા કેમ સાથે નથી બોલતા, તો પાયલબેન તમારામાં પણ એટલી કોમેન્ટ આવે છે બાબુ ને બા કેમ નથી બોલતા, ને મારામાં પણ એટલી કોમેન્ટ આવે છે. તો મિત્રો એનો જવાબ એ છે કે હું જ્યારે વ્લોગ શૂટ કરતો હોય ત્યારે બાબુ રસોડામાં હોય તો હું એનો શૂટ કરતો હોય વ્લોગ, ને બા બહાર હોય ત્યારે બા ગીત ગાતા હોય ને એનો વ્લોગ શૂટ કરતો હોય ત્યારે બાબુ બહાર ગયા હોય, હા કા બહાર ગયા હોય છે, અને એવું કઈ ના હોય.
તો મમ્મી બહારનું કામ હોય. હમ
અને મિત્રો એવું હોય તો ઘરમાં જ સાથે ન રહેતા હોય ને, બરોબર ને બેન?
હા, એ વાત સાચી.
એટલે એવું કઈ ન હોય છે સાસુ, હા બોલીએ જ છીએ.
અરે બોલીએ જ છીએ, પણ ઈ બે ને જેટલું ભળે છે એટલું કોઈ નથી બનતું.
હા અને અને હા બધા એમ કહે છે કે બાબુ ને બા કેમ સાથે નથી બોલતા, તો બાનું અને બાબુનું બંનેનું હા વ્લોગ કરાવશું અને બેયને સાથે આપણે એક ભજન કા ગીત કે બંને ગવરાવશું.
<laughs> આ રિલેટેડ એકવાર સ્પેશિયલી કન્વર્ઝેશન કરાવશું, <laughs> ગૌરાવશું. Ready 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 ready.
હા ready ને?
બા બહુ મસ્ત ભજન ગાય છે.
ઓબ્વિયસલી પાયલબેન ના લગ્નમાં પણ બા એટલા ગીત ગાયા છે સાંજીમાં.
બા એટલા ગીત ગાયા હતા સાંજીમાં.
અને બેન આપણે ઓછામાં ઓછું અમાન્ય ત્રીસ ત્રીસક બાયું હશે કા પાયલ ગીત ગાવા માટે અમે?
હા, વાના રસમ ને દિવસે પણ એટલા ગાયા હતા. અને સાંજીમાં શું ત્રીસ, સાંજીમાં તો બસો ત્રણસો જેટલી પબ્લિક હતી, વાના રસમમાં ત્રીસ ચાલીસ જેવું હતું.
હા હા બસો ત્રણ. અને પાયલબેન એ તમે એક નોટિસ કર્યું કે જ્યારે બા ગીત ગાતા હતા ત્યારે રાગ બા જ ઉપાડતા.
હા,
અને મિત્રો મેન ગીતમાં એ છે કે તમારે રાગ ઝીલવો, જો તમને હા રાગ ઝીલવો ઝીલવો મેન છે.
અરે બાને બધા રાગ આવડે મારા સાસુની જેમ, નકર તો ઓબ્વિયસલી રાગ જ ન આવડતો હોય તો ગીતનો કઈ અર્થ જ નથી, ગમે એટલું આવડતું હોય.
હા રાગ જ ન આવડતો અર્થ જ નથી.
અને લાસ્ટ ક્વેશ્ચન, તમે શું સ્ટડી કરો છો?
તો મિત્રો હું સ્ટડીમાં તો હમણાં ટ્વેલ્થ પાસ કર્યું મેં, અને હવે હું કોલેજ કરીશ.
યસ, કારણ કે આમ વધી ગયો છે, આમ નાનો છે,
અને હા આમ નાનો છું પણ આમ હાઈટમાં વધી ગયો છું.
વધી ગયો છે.
હા હું ટ્વેલ્થ પછી કોલેજ કરીશ ને આગળ મારે બેન્કિંગનું કરવાનું છે, નહીં પાયલબેન?
યસ, બેન્કિંગ લાઈનમાં
અને આ મિત્રો, તમારા જે મેન મેન ક્વેશ્ચન છે એ રહી ગયા છે, એનો અમે જરૂરથી પાર્ટ ટુમાં જવાબ આપીશું. જેમ કે હર્ષના મમ્મી ક્યાં છે, તે કેમ ચલાળા રહી છે, હર્ષના પપ્પા ક્યાં છે, એ એ તમને જરૂરથી અમે બીજા પાર્ટમાં જણાવશું.
જણાવશું. સ્પેશિયલી એના રિલેટેડ હજી એકવાર Q and A કરશું અને ફરીવાર આજે આટલી જ સ્પેસિફાઈથી તમારા બધા સામે અમે કોમેન્ટ્સના આન્સર આપશું.
હા, કરશું કરશું.
તો ઈ રિલેટેડ લોકો કોમેન્ટ કરે છે તો અમે એના આન્સર આપવાના જ છીએ, પણ પાર્ટ ટુમાં.
હા, પાર્ટ ટુમાં. અને મિત્રો, હા, જરૂરથી પાર્ટ ટુ જોજો.
તો પાર્ટ ટુ જોવાનો ભૂલતા નહીં.
ને આ મિત્રો, તમારા ક્વેશ્ચનના આન્સર તમે બહુ સમયથી કહેતા હતા, તો ફાઇનલી અમે આપી દીધા છે ક્વેશ્ચનના આન્સર. તમને આ વ્લોગ કેવો લાગ્યો, ક્વેશ્ચનના આન્સર કેવા લાગ્યા એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, આપણે જલ્દી મળીશું કન્ફ્યુઝન પાર્ટ ટુમાં નવા વ્લોગ સાથે.
<laughs> ખરેખર કન્ફ્યુઝન જ છે એક પ્રકારનું.
હા, કન્ફ્યુઝન જ છે. તો મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ભરેલા રીંગણાનું શાક, મરચા, ભાત અને કેરી. અને દાળ બેન ક્યાં છે? અંદર બફાય છે, ગરમ થાય છે એવું છે એમ ને?
અંદર ગરમ છે, ગરમ થાય છે. હમણાં જો બધા મહેમાન આવે એટલે એક સાથે બધા જમવા બેસી જઈએ.
હા, તો ચાલો જમવા બેસી જઈએ.
ચલો.
અને ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રાત્રે બાર વાગી રહ્યા છે અને હું ને અમારું ફૂલ ફેમિલી ભૂરખિયા દાદાના દર્શન કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે શ્રદ્ધાળુ બધા ચાલીને જાય છે. અને અહીંયા આપણે સ્ટોલ છે. અહીંયા મિત્રો ઠેક ઠેકાણે એક એક કિલોમીટરના અંતરે સ્ટોલ હોય છે બધી.